હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાન ગંગા તેમજ પ્રેરણાનું ઝરણુંનું આયોજન હાથ ધરાયું હતું. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચના સૂચના અન્વયે હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશભાઈ સોલંકીના રાહબર હેઠળ તારીખ 23/8/2025ને શનિવારના રોજ બેગલેસ ડે નિમિત્તે શાળા કક્ષાએ શિક્ષક મિત્રોના સાથ સહકારથી જ્ઞાન ગંગા અને પ્રેરણાનું ઝરણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ધોરણ 1 અને 2ના વિષયો મારો પરિચય, ધોરણ 3થી 8માં વિષય ગુજરાત રાજ્યના જિલ્લા, ગામો અને મુખ્ય શહેરોની માહિતી શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ આપી હતી. તેમજ ધોરણ 5થી 8ના વિષય રવિન્દ્રનાથ ટાગોરનું જીવનચરિત્ર વિશે માહિતી શાળાના શિક્ષક જનકભાઈ પટેલે આપી હતી. ઇન્ટરનેટ વિશે માહિતી શિક્ષક તેજસભાઈ પટેલે આપી હતી. બાળકોને શાળા કક્ષાએથી શાળા પરિવાર દ્વારા માહિતી આપવામાં આવી હતી. આજના આ બેગલેસ ડેની ટીમ વર્કથી સાર્થક કરી શક્યા હતા.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાનગંગા તેમજ પ્રેરણાનું ઝરણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. આજરોજ ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ ભરૂચ પ્રાથમિક શિક્ષણાધિકારીની સૂચના અન્વયે અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં ધોરણ 1, 2ના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો અને ધોરણ 3થી 8ના બાળકોને ગુજરાત રાજ્યના જિલ્લાઓ, ગામો, મુખ્ય શહેરોની માહિતી શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી. તેમજ ધોરણ 5થી 8ના બાળકોને રવિન્દ્રનાથ ટાગોર અને ઇન્ટરનેટની વિવિધ માહિતીઓ પૂરી પડી હતી. અમે આ કાર્યક્રમને ટીમ વર્કથી સુંદર રીતે સફળતા અપાવી શક્યા હતા.